મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય મા મોગલ, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં જશો? અને અત્યારમાં સવાર સવારમાં આપણે જવાનું છે વાડી અને બસ નીકળી જઈએ ગઈશ.
ભાઈ પધારી રહ્યા છે વાડીએ.
પ્રકાશભાઈ ડોક્ટર, અમારા ડોક્ટર સાહેબ બેગ બેગ બધું લઈને ગયા વિઝિટેથી ડાયરેક્ટ અહીં આવ્યા હોય એવું લાગે છે. કેમ doctor?
Welcome to our farm. Hiralben નવા સેટઅપની શરૂઆત કરી દીધી છે અને ટૂંક જ સમયમાં કંઈક નવું કરતા હિરલબેન જોવા મળશે, એટલે હિરલબેને શરૂઆત અત્યારથી કરી દીધી છે અને આવી રીતે કંઈક ગોઠવી રહ્યા છે. હવે આપણે આગળ જોશું કે તે શું કરવાના છે. ઓકે,
આને ઓલું ન કરી દેવાય.
દેખાઓ ડૉક્ટર સાહેબ.
ડોક્ટર લઈને આવ્યા જમરૂ. હે ડોક્ટર, ડોક્ટર સાહેબ લઈ આવ્યા છે જમરૂ. શું કામ લેવા?
મને શું ખબર?
મને શું કરવું?
જઈ રહ્યા છે ઘરે.
કંઈક રેવાય જો, હાજુ રેવાય નહીં.
હાલો હાલો હાલો.
જો ભાઈ ડોક્ટર, ડોક્ટર ની દવા બવા ઠેલા બેલા બધું હારે હોય હો.
ગોરેલે બાઇક ઉપર
ડોક્ટર ને ગમે ના વીસ ચાલુ હોય.
ગાયુંને ડોક્ટર ગાડી ઉપર હારે લઈ જવાના છે.
હા હા હાલો હાલો. હવે ઘેર આવવાનું શું લેવાનું છે? હે, ઘેરે ના આવું?
ગાય જોડે વાતો કરી રહ્યા છે ભાઈજાન.
હાલો,
અમાર ગાવ બીવે હો ડોક્ટર સાહેબ તમારથી.
નહીં આવું?
ગોરેલે પૂછ,
એ ગોરું મારું
તારે આવવાનું છે કે હવે?
ગોર
હે,
ગોરેલે જાવું જ છે. જો ગોરેલે ઘરે જવું છે ભાઈ જોડે.
આવવાનું છે? હાલો હાલો
પ્રકાશભાઈ જાવ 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 કરો ચૂપચાપ.
હાલો, પોતળો કરો માં.
ઢોકળા બોઇલ કરવા માટે રાખી દીધા છે અને અહીંયા થઈ ગયા છે રેડી.
હવે ખવાઈ ગયા થોડાક લાગ.
અને સામે જમવાવાળા બેસી ગયા છે મમ્મી પપ્પા.
મમ્મી પપ્પા આમ કરીને દાદી આમ મૂકતા.
આ દાદીમાનો દીધેલો ઉપાય છે હે ને ઓલું.
હવે આપણે ઝાઝી વસ્તુ રસોઈમાં દાદી માની જ ઉપયોગ કરી એની બધી રીત, કેમ કે અમારા માની રસોઈ મસ્ત થતી એટલે અમને એની રીત બધી ગમે, એટલે બસ એવી રીતના બનાવી.
યસ,
અને ઢોકળાની હવે અને આની પછીની એક લાસ્ટ ડીશ ભરાશે ઢોકળાની, અને પછી ફાઇનલી અડધા લોકોએ જમી લીધું, અડધા ગરમા ગરમ જમે છે, અને પછી ફાઇનલ કામ રસોઈનું પતી જશે.
તમારે બાકી છે કે જમી લીધું?
ચાલુ જ છે, ચાલુ શાકતું જ આવે શાકું.
બસ આવું છે કંઈક હિરલબેનનું કામકાજ.
રસોઈ બનાવી ને તો શું કહેવાય, આપણે બનાવીએ એટલે એટલું બધું ન ખાઈએ કે તમારે જેવા વડીલો બનાવતા હોય ને તો વધારે ખવાય એમાં નથી.
હા.
હા હા.
એટલે આની માથે લોટ બનાવવાનો છે.
ટેલેન્ટ ભરવાડ આગળ વાપરશે અમે કપડા.
બેઠા બેઠા દામ કા કરતો જાય એમ છે.
હાલો, જોઈ લ્યો.
અરે પણ એ પણ અહીંયા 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 મેકીન પાડો, અહીંયા મેકીન ફાડો એમ કહું, એ બધું હેઠે ઢોળાય ચાહે.
હવે મેં કીધું અલોકનારાયણ હોય. વાહ વાહ ભરવાડ. ઓહો,
હાલો, લેવરાવો.
લેવરાવો.
વાહ ભરવાડો.
હા, ટેલેન્ટ ભરવાડનું. હા ભરવાડ, હા એ કહીજો હંતાઈને.
હવે છે ને અહીંથી આમ ફાડ નાખો, અહીંથી આમ ફાડ નાખો.
જીગાભાઈ, તમે કંઈક તમારું ટેલેન્ટ બતાવો.
મને ક્યાં આવડે?
નહીં, જો ભરવાડે તરત જવો.
જો મારું આવી રીતના માડું ફાટે, મારું ટેલેન્ટ.
જો આપણે ભરવાડની ઘોડે ભેગું દે થતું. હા
પાણી રેડ ને તું બસ થોડું થોડું હોય,
જો ભાઈ, ભરવાડને જીગાભાઈ બાંધે છે માછલીઓ હાટું લોટ. ને આ છે દ્વારકા. આ દ્વારકા બેઠા બેઠા ભાઈ માછલીને ખવડાવવા માટે આવી ગયા છે. લોટ ને બોટ ને બાંધી.
પાણી આવવા દેતો
કેજો ભાઈ, કેજો.
બસ, થોડું થોડું. આ
આવું બધું છે. ને જો માછલા હામટા છે, નિંદ્રા માછલા છે.
હેઠે નહીં થોડું.
ને આ જીગાભાઈ માછલા હાટું બાંધે છે લોટ.
હાલ ભાઈ પાણી રાખો.
I hope કે તમને અમારો બ્લોગ ગમ્યો હશે અને કાલે મળીએ નવા બ્લોગ સાથે. જે બી લોકો મારી ચેનલ પર ન હોય તે લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય બાય, જય મા મોગલ, હર હર મહાદેવ.